ઊભી રહે, વાંધો નહીં. ઊભી રહે, ઊભી રહે.
હા સંજય, તું તારી રીતના બોલતો થાજે ધીરે ધીરે.
ચાલો સંજયભાઈ, કેવું લાગ્યું શનિવારના હાટ મેળામાં?
બહુ સરસ, બહુ સરસ, ખૂબ સરસ આયોજન છે સચિનભાઈ. અને પહેલો હાટ બી એકદમ સફળતાપૂર્વક રહ્યો અમારો અને અત્યારે પણ ખૂબ સારી રીતે ચાલી રહ્યું છે. હાટ બજારમાં જેમ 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 દિવસો પસાર થતો એમ તેમ ગ્રાહક વધતા જાય છે અને ખૂબ સરસ સરસ પબ્લિક ભેગી થાય છે.
આ રીતના ચાલતો રહ્યો.
અને આ રીતે હાટ બજાર આપણો દિવસે દિવસે આગળ વધતો જાય અને પબ્લિક આવતી જાય અને દુકાનો વધતી જાય એવું ઈચ્છું છું. અને તમારા અથાગ પ્રયત્નો બહુ ખૂબ સરસ પ્રયાસ તમારા છે, તે બદલ તમારા બજાર મંડળનો ખૂબ ખૂબ આભાર.
ચાલો, બરાબર.
હાટ બારે કરે છે. લોકો અભી લોકો આજે આયા નહીં તો પબ્લિક વધારે થાય તો સારું.
હા, અને હાટ બજારમાં જઉં
હાટ પર બજાર.
આપણી સામે ગોવિંદભાઈ સિંહ રાણા ઉપસ્થિત છે, જે હાટ બજાર વિશે કેવો રહ્યો છે અને કેવી પબ્લિક આવી એના વિશે જણાવશે.
આજે બજાર નહીં હતા.
આજ રોજ શનિવારના દિવસે હાટ બજારનો બીજો દિવસ છે અને તે પ્રસંગે જોવા જઈએ છે તો બજારમાં ખૂબ સ્ટોલ લાગેલા છે. ઘણા બધા પોતાનો વેપાર ધંધો કરવા માટે ઉપસ્થિત રહ્યા છે અને પબ્લિક પણ ધીરે ધીરે આવવા માંડી છે અને તેને લઈને બજારમાં વેપારીઓમાં ખૂબ જ મોટો ઉત્સાહ ઊભો થયો છે. અને એની સાથે બજાર મંડળના યુવાન વેપારીઓ ખૂબ જ ખંતથી અને દિલથી કામ કરી રહ્યા છે. એ તમામ વેપારીઓનો હું ખૂબ ખૂબ આભાર માનું છું, અભિનંદન તેઓને આપું છું.